નમસ્કાર દર્શક મિત્રો, આજે હું શિવપુરાણના શતરુદ્ર સંહિતાના અધ્યાય આઠથી તેર વાંચવા જઈ રહી છું અને આ અધ્યાયમાં કાલભૈરવનું મહાત્મ્ય, વૈશ્વાનરની તપસ્યા અને શિવજીનું પ્રસન્ન થઈને એમની પત્ની શુચિષ્મતીના ગર્ભથી એમના પુત્ર રૂપે પ્રગટ થવું અને એમને વરદાન આપવું તે દર્શાવવામાં આવ્યું છે. તો સ્વાગત છે તમારું મારી ચેનલ પૌરાણિક કથા ટીવી પર. તો ચાલુ કરશું અધ્યાય આઠથી તેર. ઓમ ગમ ગણપતય નમઃ. ઓમ નમઃ શિવાય. તદનંતર ભગવાન શંકરના ભૈરવ અવતારનું વર્ણન કરીને નંદીશ્વરે કહ્યું, હે મહામુને, પરમેશ્વર શિવ ઉત્તમોત્તમ લીલાઓ રચનારા તથા સત્પુરુષોના પ્રેમી છે. એમણે માક્ષર માસની વદ આઠમે ભૈરવ રૂપે અવતાર લીધો હતો. એટલા માટે જે મનુષ્ય માક્ષર માસની વદ આઠમે કાલ ભૈરવ પાસે ઉપવાસ કરીને રાત્રિમાં જાગરણ કરે છે તે સમસ્ત પાપથી મુક્ત થઈ જાય છે. જે મનુષ્ય અન્યત્ર પણ ભક્તિપૂર્વક જાગરણ સહિત આ વ્રતનું અનુષ્ઠાન કરશે તે પણ મહાપાપોથી મુક્ત થઈને સદગતિને પ્રાપ્ત થઈ જશે. પ્રાણીઓના લાખો જન્મોમાં કરેલા જે પાપ છે તે બધા જ કાલભૈરવના દર્શનથી નિર્મલ થઈ જાય છે. જે મૂર્ખ કાલભૈરવના ભક્તોનું અનિષ્ટ કરે છે એ આ જન્મમાં દુઃખ ભોગવીને પુનઃ દુર્ગતિને પ્રાપ્ત થાય છે. જે લોકો વિશ્વનાથના તો ભક્ત છે પરંતુ કાલભૈરવની ભક્તિ નથી કરતા એમને મહાન દુઃખની પ્રાપ્તિ થાય છે. કાશીમાં તો આનો વિશેષ પ્રભાવ પડે છે. જે મનુષ્ય વારાણસીમાં નિવાસ કરીને કાલભૈરવનું ભજન કરતો નથી એના પાપ શુક્લ પક્ષના ચંદ્રમાની જેમ વધતા રહે છે. જો કાશીમાં પ્રત્યેક મંગળવારની વદ આઠમે કાલરાજાનું ભજન પૂજન નથી કરતો એનું પુણ્ય કૃષ્ણ પક્ષના ચંદ્રમા સમાન ક્ષીણ થઈ જાય છે. તદનંતર નંદીશ્વરે વીરભદ્ર તથા શરભાવતારનો વૃત્તાંત સંભળાવીને કહ્યું, હે બ્રહ્મપુત્ર, ભગવાન શિવ જે પ્રકારે પ્રસન્ન થઈને વૈશ્વાનર મુનિને ઘેર અવતીર્ણ થયા હતા, શશિમૌલીના એ ચરિત્રને તમે પ્રેમપૂર્વક શ્રવણ કરો. એ સમયે એ તેજની નિધિ અગ્નિરૂપ સર્વાત્મા પરમ પ્રભુ શિવ અગ્નિલોકના અધિપતિ રૂપે ગૃહપતિ નામે અવતીર્ણ થયા હતા. પૂર્વકાળની વાત છે. નર્મદાના રમણીય તટ પર નર્મપુર નામનું એક નગર હતું. એ જ નગરમાં વિશ્વાનર નામે એક મુનિ નિવાસ કરતા હતા. એમનો જન્મ શાંડિલ્ય ગોત્રમાં થયો હતો.
તે પરમ પાવન પુણ્યાત્મા શિવભક્ત, બ્રહ્મતેજનો ખજાનો અને જીતેન્દ્રિય હતા. બ્રહ્મચર્યાશ્રમમાં એમની ખૂબ નિષ્ઠા હતી ને સદા બ્રહ્મયજ્ઞમાં તત્પર રહેતા હતા. પછી એમણે શુચિષ્મતી નામની એક સદ્ગુણવતી કન્યા સાથે વિવાહ કરી લીધો અને તે બ્રાહ્મણોચિત કર્મ કરતા કરતા દેવતા તથા પિતરોને પ્રિય લાગનારું જીવન વ્યતીત કરવા લાગ્યા. આ રીતે જ્યારે ઘણો બધો સમય પસાર થઈ ગયો ત્યારે એ બ્રાહ્મણની ભાર્યા શુચિષ્મતી, કે જે ઉત્તમ વ્રતનું પાલન કરનારી હતી, પોતાના પતિને કહેવા લાગી, હે પ્રાણનાથ, સ્ત્રીઓને યોગ્ય જેટલા આનંદપ્રદ ભોગ છે એ સર્વને મેં આપની કૃપાથી આપની સાથે રહીને ભોગવી લીધા છે. પરંતુ હે નાથ, મારા હૃદયમાં એક લાલસા ચિરકાલથી વર્તમાન છે અને એ ગૃહસ્થો માટે ઉચિત પણ છે. એને આપ પૂર્ણ કરવાની કૃપા કરો. હે સ્વામીન, જો હું વરદાન મેળવવા યોગ્ય હોઉં અને આપ વરદાન માગવા ચાહતા હો તો મને મહેશ્વર સરખો પુત્ર પ્રદાન કરો. એ સિવાય હું બીજું વરદાન ચાહતી નથી. નંદીશ્વરજી કહે છે, હે મુને, પત્નીની વાત સાંભળીને પવિત્ર વ્રતપરાયણ બ્રાહ્મણ ક્ષણભર માટે સમાધિસ્થ થઈ ગયા અને હૃદયમાં આમ વિચારવા લાગ્યા, અહો, મારી આ સૂક્ષ્મ અંગી પત્નીએ કેવું અત્યંત દુર્લભ વરદાન માગ્યું છે. આ મારા મનોરથ પથથી બહુ જ દૂર છે. અચ્છા, શિવજી તો સર્વ કંઈ કરવામાં સમર્થ છે. એવું પ્રતીત થાય છે કે જાણે એ શંભુએ જ એના મુખમાં બેસીને વાણી રૂપે આવી વાત કહી છે, અન્યથા બીજો કોણ એમ કરવામાં સમર્થ હોઈ શકે છે? તદનંતર તે એક પત્નીવ્રતી મુનિ વિશ્વાનર પત્નીને આશ્વાસન આપીને વારાણસીમાં ગયા અને ઘોર તપ દ્વારા ભગવાન શિવના વીરેશલિંગની આરાધના કરવા લાગ્યા. આ રીતે એમણે એક વર્ષ પર્યંત ભક્તિપૂર્વક ઉત્તમ વીરેશલિંગની ત્રિકાળ અર્ચના કરતા કરતા અદ્ભુત તપ કર્યું. તેરમો માસ આવ્યા પછી એક દિવસ તે દ્વિજવર પ્રાતઃકાલે ત્રિપથગામિની ગંગાના જળમાં સ્નાન કરીને જેવા જ વીરેશ નિકટ પહોંચ્યા ત્યાં જ તપોધનને એ લિંગની મધ્યમાં એક અષ્ટવર્ષીય વિભૂતિભૂષિત બાળક જણાયો. એ નગ્ન શિશુના નેત્ર કાન સુધી ફેલાયેલા હતા. હોઠો પર ઘેરી લાલિમા છવાઈ રહી હતી. મસ્તક પર પીળા રંગની સુંદર જટા સુશોભિત હતી અને મુખ પર હાસ્ય રેલાઈ રહ્યું હતું. એ શૈશવ ઉચિત અલંકાર અને ચિતાભસ્મ ધારણ કરેલ હતા તથા પોતાની લીલાથી હસતા હસતા શ્રુતિ સૂક્તોનો પાઠ કરી રહ્યા હતા. એ બાળક જોઈને વિશ્વાનર મુનિ કૃતાર્થ થઈ ગયા અને આનંદને કારણે એમનું શરીર રોમાંચ થઈ ઉઠ્યું તથા વારંવાર નમસ્કાર છે, નમસ્કાર છે આમ એમના હૃદય ઉદ્ગાર સરી પડ્યા.
પછી એ અભિલાષા પૂર્ણ કરનારા આઠ પદ્યો દ્વારા બાલરૂપધારી પરમાનંદ સ્વરૂપ શંભુનું સ્તવન કરતા કરતા બોલ્યા, હે ભગવન, આપ જ એકમાત્ર અદ્વિતીય બ્રહ્મ છો. આ આખું જગત આપનું જ સ્વરૂપ છે. અહીં અનેક જેવું કશું જ નથી. એ બિલકુલ સત્ય છે કે એકમાત્ર રુદ્ર સિવાય બીજા કોઈની સત્તા નથી. એટલા માટે હું આપ મહેશને શરણે આવ્યો છું. હે શંભુ, તમે જ સર્વના કર્તા હર્તા છો તથા જેવી રીતે આત્મધર્મ એક હોવા છતાં પણ અનેક રૂપે ભાસે છે, એ જ પ્રકારે આપ પણ એકરૂપ થઈને વિવિધ પ્રકારે, નાના પ્રકારે, અનેક રૂપે વ્યાપ્ત છો. છતાં પણ આપ રૂપરહિત છો. એટલા માટે હું બીજા કોઈનું શરણ નથી લઈ શકતો. જેવી રીતે દોરીમાં સાપ, છીપોલીમાં ચાંદી અને ઝાંઝવાના જળમાં જળપ્રવાહનું ભાન મિથ્યા છે, એ જ રીતે જેને જાણી લેવાથી આ વિશ્વ પ્રપંચ મિથ્યા ભાસિત થાય છે એ મહેશ્વરને હું શરણે આવ્યો છું. હે શંભો, જલમાં જે શીતલતા, અગ્નિમાં દાહકતા, સૂર્યમાં ગરમી, ચંદ્રમામાં આહલાદકારિતા, પુષ્પમાં ગંધ અને દૂધમાં ઘી વર્તમાન છે એ આપનું જ સ્વરૂપ છે. તેથી હું આપને શરણે આવ્યો છું. આપ કાન રહિત થઈને પણ શબ્દ સાંભળો છો, નાકવિહીન થઈને પણ ગંધ ગ્રહણ કરો છો, પગ ન હોવા છતાં ઘણે દૂર સુધી ચાલ્યા જાઓ છો, નેત્રહીન હોવા છતાં બધું જ જુઓ છો અને જિહ્વા રહિત થઈને પણ સમસ્ત રસોના જ્ઞાતા છો. ભલા આપને સમ્યક રૂપે કોણ જાણી શકે છે? એટલા માટે હું આપના શરણે આવું છું. હે ઈશ, આપના રહસ્યને ન તો વેદ જ જાણે છે, ન વિષ્ણુ, ન અખિલ વિશ્વના વિધાતા બ્રહ્મા, ન યોગીન્દ્ર અને ન ઇન્દ્ર વગેરે પ્રધાન દેવતાઓને એ રહસ્યની ખબર જ નથી. પરંતુ આપનો ભક્ત એને જાણે છે. તેથી હું આપનું શરણ ગ્રહણ કરું છું. હે ઈશ, ન તો આપનું કોઈ ગોત્ર છે, ન જન્મ છે, ન નામ છે, ન રૂપ છે, ન શીલ છે અને ન દેશ છે. આવું હોવા છતાં આપ ત્રિલોકીના અધીશ્વર તથા સંપૂર્ણ કામનાઓને પૂર્ણ કરનારા છો. એટલા માટે હું આપનું ભજન કરું છું. હે સ્મરારે, આપ સર્વ સ્વરૂપ છો. આ આખો વિશ્વ પ્રપંચ આપથી જ પ્રગટ થયો છે. આપ ગૌરીના પ્રાણનાથ, દિગંબર અને પરમ શાંત છો. બાલ, યુવા અને વૃદ્ધ રૂપે આપ જ વર્તમાન છો. એવી કઈ વસ્તુ છે જેમાં આપ વ્યાપ્ત નથી? તેથી હું આપના ચરણોમાં નતમસ્તક છું.
નંદીશ્વર કહે છે, હે મુને, આમ સ્તુતિ કરીને વિપ્રવર વિશ્વાનર હાથ જોડીને ભૂમિ પર આળોટવા જ ચાહતો હતો ત્યાં સુધીમાં તો સંપૂર્ણ વૃદ્ધોના પણ વૃદ્ધ બાલરૂપધારી શિવ પરમ હર્ષિત થઈને એ ભૂદેવને કહેવા લાગ્યા, હે મુનિશ્રેષ્ઠ, હે વિશ્વાનર, તમે આજે મને સંતુષ્ટ કરી દીધો છે. હે ભૂદેવ, મારું મન પરમ પ્રસન્ન થઈ ગયું છે. તેથી હવે તમે ઉત્તમ વરદાન માગી લો. આવું સાંભળીને મુનિશ્રેષ્ઠ વિશ્વાનર કૃતકૃત્ય થઈ ગયા અને એમનું મન હર્ષમગ્ન થઈ ગયું. ત્યારે એ ઉઠીને બાલરૂપધારી શંકરજીને કહેવા લાગ્યા, હે પ્રભાવશાળી મહેશ્વર, આપ તો સર્વાંતર્યામી, ઐશ્વર્ય સંપન્ન, સર્વ તથા ભક્તોને બધું જ આપી દેનારા છો. ભલા આપ સર્વજ્ઞથી શું છાનું છે? તો આપ મને દીનતા પ્રગટ કરનારી યાચના પ્રતિ આકૃષ્ટ થવા માટે શા માટે કહી રહ્યા છો? હે મહેશાન, આવું જાણીને આપની જેવી ઈચ્છા હોય તેવું કરો. નંદીશ્વરજી કહે છે, હે મુને, પવિત્ર વ્રતમાં તત્પર વિશ્વાનરના એ વચન સાંભળીને પાવન શિશુરૂપધારી મહાદેવ હસીને વિશ્વાનરને કહેવા લાગ્યા, હે શુચે, તમે તમારા હૃદયમાં પોતાની પત્ની શુચિષ્મતી પ્રતિ જે અભિલાષા કરી રાખી છે તે નિસંદેહ થોડા જ દિવસમાં પૂર્ણ થઈ જશે. હે મહામતે, હું શુચિષ્મતીના ગર્ભથી તમારો પુત્ર થઈને પ્રગટ થઈશ. મારું નામ ગૃહપતિ હશે. હું પરમ પાવન તથા સમસ્ત દેવતાઓનો પ્રિય બનીશ. જે મનુષ્ય એક વર્ષ સુધી શિવજીની પાસે તમારા દ્વારા કવિત આ પુણ્યમય અભિલાષા અષ્ટક સ્તોત્રનો ત્રણેય કાળમાં પાઠ કરશે એની બધી જ અભિલાષાઓ એ પૂર્ણ કરી દેશે. આ સ્તોત્રનો પાઠ પુત્ર, પૌત્ર અને ધનનો પ્રદાતા, સર્વથા શાંતિકારક, બધી જ વિપત્તિઓનો વિનાશક, સ્વર્ગ અને મોક્ષરૂપ સંપત્તિનો કર્તા તથા સમસ્ત કામનાઓને પૂર્ણ કરનારો છે. નિસંદેહ આ એકલો જ સમસ્ત સ્તોત્રો સમાન છે. નંદીશ્વરજી કહે છે, હે મુને, આટલું કહીને બાલરૂપધારી શંભુ, જે સત્પુરુષોની ગતિ છે, તેઓ અંતર્ધ્યાન થઈ ગયા. ત્યારે વિપ્રવર વિશ્વાનર પણ પ્રસન્ન મનથી પોતાને ઘેર જતો રહ્યો. તો આ સાથે જ અધ્યાય આઠથી તેરને આપણે વિરામ આપીશું. ઓમ નમઃ શિવાય. આવા જ ધાર્મિક video માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.